આવી પાથરની પાની હારી તો શું મારી બેન, આવા કયા રે નગર ને કોણ એનો રાજવી રે?
એવા નગરના પૂછનારા તમે મારા
હા બેના, હા બેના.
વીરે હો નગરના પૂછનારા તમે મારા વીર. એવા પિંગલગઢ એ નગરી લે પઢિયાર રાજવી હો દે. એવા પિંગલગઢ એ નગરી લે પઢિયાર રાજવી હો દે.
અરે વાહ મારી બેન, શું તમે આ બોલી રહ્યા છો?
હા ગોરદાદા, સામે નગરી દેખાય એ પિંગલગઢ નગરી છે અને પઢિયાર રાજા રાજ કરે છે.
બહુ સારું બેન, તમે પાણી ભરી ઘરે જાઓ, તમારા સાસુ રાહ જોતા છે, હું રાજના દરબારમાં જાઉં.
બહુ સારું.
આજે આવા હરખ ભરેલા પંડિત આલિયા રે, આયા પિંગલ ગઢ નો જાય, આજ હરખ ભરેલા પંડિત આલિયા રે. અરે વાહ, લાવ કોક ચોકીદાર અહીં ચોકી કરે છે તો પૂછું કે કયા નગરને કોણ રાજા રાજ કરે છે?
શું હે?
તમે કોણ?
જનાવર. આવીને તરત પૂછો કોણ?
જનાવર ન લાગતું, માણા જેવું લાગે એટલે પૂછું છું તું કોણ છો?
જનાવર કહું છું, કોણ છો?
એટલે સાચું કે ને ભલામણા,
તમારે કામ શું ઈ કયો ને?
એ ચોથી આયા?
આમથી આવ્યો ઓકળામાંથી,
ઘેરથી આયા.
ઘરેથી આવ્યો હોય, ક્યાં આવ્યો? તમે બેન રાખો. ક્યાંથી આયા? જગદીશભાઈ ના ઘરેથી આયા.
સારું, હવે હું શું કહું છું, આપણે કોણ આઈ?
હા બોલો. હું રાજનો પ્રધાનજી છું.
પ્રધાન કહું રહ્યો કે બાપુનો પાળેલો કૂતરો,
હા જો ગોરદાદા, બાપુનો ડાયમંડ છું, ડાયમંડ ડાયમંડ હીરો.
એ તો બધાને ખબર પડે. ડાયમંડ કયા નગર છે અને કોણ રાજા રાજ કરે?
ક્યાં દાદા તમે મને આવતા હતા એટલું બધું પૂછી લીધું તો તમે કોણ?
હા હા, અરે હું દાદા છું.
એ દાદા તારા ઘરનો એક ઢીકા ભેગો હમણાં હા કાંડે બારો.
અરે તારે સમજો જે હા કાઢો એ કાઢ નાખ, બાકી તારો દાદા, તારો દાદા નો દાદા, તારી સો હાથ પેઢી નો દાદા.
હા હા, મારો દાદા, મારા બાપનો દાદા, મારી હાથ પેઢીનો દાદા.
હા હા હા,
તો મારી પેઢીમાં કીધી લીટો તાણી ગયો બાપા?
તારે સમજ્યા ફેરજો ગોર દાદા.
તો ઓ my God, ગોર દાદા છો ઓલા ગોરાણી માના.
હા હા હા, એના હા મજા કરે.
હા તો શું કરે શું કરે? લાવો નંબર.
લે તારે શું કરો? કમકાવવાનો
ભાઈ નથી જોતો તારો નંબર. પણ બાપ મેં ક્યાં પણ લીધો હજુ.
આપ્યો નંબર બાપુએ? કેટલો આપ્યો? નવાણું આપ્યો કે બાણું આપ્યો?
હે દાદા હરખી વાત કરો ને તમે.
હા,
મારે મેં આમ બોલ્યા ફેર થઈ જાય થોડું.
તારે વિચાર કરવો જોઈએ ને કે હું શું બોલું શું ના બોલું એમ.
હાલો અહીંયા હરખું બોલીશ બસ.
તારા બાપુને પૂછતો હોય કે દાદા આયા હે અને અંદર આવીને રજા માગે છે.
હા, પણ મારા બાપુ રહ્યા ના ભર નીંદરમાં સુતા હોય.
તારા બાપુને કે કે એક દાદા આયા છે અને રજા માગે છે અંદર આવવાની.
શું કહું? હા હે, મારે પણ એમનું હાલડું ગાવું પડે, એમ નો જાગી.
તારે ફા તમારે ફાવે ઈ ગાવ.
હે
આઈ
તો જગાડો હો. અરે જાગો જાગો જાગો, અરે સંજય તું આવ્યો સાહેબ. સંજય તું આવ્યો સાહેબ. અને હોલુલુ હોલુલુ, પણ તમને જગાડતો તો પણ હોલુલુલુ હોલુલુ. આહા એ હે આહા આહા. ભાઈ શાંતિ રાખને ઘડી. આહા હે બાપુ વાગી બે જાવ તમે. હોલુલુલુ હોલુલુલુ. પણ હવે નો બોલો. હે બાપુ આમ તો નો બોલો, મારા બાપ નામ નો બોલો. આમ તો બે જાવ તમે. હાલો. એ ઘણી ખમા બાપુ ને ઘણી ખમા.
અરે બોલ પ્રધાનજી.
બોલું છું પણ તમે બોલવા જે ત્યારે બોલો ને. શું થાય એમને લેવલ ના આવતું.
તમે બોલવા દો ને તો હું બોલું જ છું.
અરે બોલ પ્રધાન.
સમજો ઇલ્યા, પણ કોક ગોર દાદા અંદર આવીને રજા માંગે છે. જો તમે કહેતા હોય તો આવવા દો.
અરે પ્રધાનજી, રાજ ના હોય તો રાજી ખુશીની અંદર આવજો.
જી મહારાજા. અને નહીં આવે તો શું કરી લીધો? પણ મેં ખાલી કીધું પણ ભાગવા માંડે તે લઈ આવા દો. આપી ગયા તો હેઠા નથી બેહતા. આઈ ગયા હે તો બીજું દાંતમાં કાઢશો તમે આવતા ગયો. હાલો આમ આવો.
કાં શું કીધું?
એટલે તમે અત્યાર સુધી સાંભળતા નહીં હું કીધું ઈ?
મેં તો ફટાકડાનો અવાજ સાંભળ્યો.
હા, તારી દિવાળી હાલે હે ને.
મને હું લે ધક્કા મારા
પણ તમે આંકા ઉભા રહ્યો રાજના છો?
જોઈ લે ને.
કાંઈ નક્કી ન કહેવાય, મારા ઘરે સીધા એવું લાગે.
લે ઘરેથી નહીં આવી ને રાજમાંથી નહીં આવી, અમારે નક્કી ન હોય. અમારો પહેરવેશ તો એક છે ને.
એવું હે?
હા, કહી દે રાજના છે ને તાજે તાજા.
એ બાપુ બાપુ પણ કહું છું તમને, હું તમને મારા ઉપર ભરોસો નહીં કે ટ ટ ટ ટ ટ ટ ટ ટ ભલા મોરી બસ. એ એ રાખો રાખો, તમે વગાડશો નહીં, વગાડશો નહીં. રાજના છે. તમે તમે પેલા બે જાઓ, હેઠ બે જાઓ. હાલો તમને વાત કરું.
અરે પ્રધાનજી,
એક આ કુંડળે ભાઈરે ગીરી પહેરવું જ નથી, દિશા મૂકી દઉં. રાજ રાજના છે.
અરે હા પ્રધાન, રાજ ના હોય તો રાજી ખુશીની અંદર આવવા દે.
હા, આવા દો. હાલો. હે ગોરદાદા કીધું.
હા કીધું.
હા, રાજના હોય ને તો રાજી ખુશી થવા દ્યો.
શું કીધું? હા એવું કીધું.
હા, અને આવો રાજી ખુશી થી સમજો સમજો, બોલવાનું થોડીક ધ્યાન રાખજો.
હા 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 કા
હું કે
એવું થયું?
મારા બાપની સોયની ખીતો થઈ ગઈ તારી અને મારી ચાની કીધી નાખી છે.
મારે શું? તાર બાપુ કહીશ.
આવો રાજી ખુશી થી બોલવાનું ધ્યાન રાખજો. હાલો બાપા આગળ લેજો.
હા
બાપુ આ ગોરદેવ જો, ગોરદેવ આ મારા બાપુ જો
અરે આજ પટિયારના જય નારાયણ.
અરે હા ગોરદેવ, આપણા ચરણો ઉપર રાજા પટિયારના પ્રણામ.
નમન કરે છે, પ્રધાન પર નમન કરે છે.
અરે આયુષ્યમાન ભવ.
અરે હા ગોરદેવ, કઈ તરફથી આવી રહ્યા છો અને કઈ તરફ જઈ રહ્યા છો?
અરે મહારાજ, આપ તમે ધ્યાનથી સાંભળો, હું વાત કરું કે મારવાડની અંદર એક નગર છે, નગરનું નામ પોકરણગઢ રાજ છે. પોકરણગઢના રાજા અજમલજી મહારાજ કહેવાય છે.
એમની દીકરી સગુણાનું વિશાલ કરવા માટે લીલુડું નાળિયેર લઈને નીકળ્યો છું મહારાજ, અને આપના રાજ રજવાડા પિંગલગઢ સુધી પહોંચ્યો છું. અને જો મહારાજ આપને પુત્ર હોય તો આપ મને દેખાડો, તો હાલ વિશાલ કરી તરફ પોકણગઢ પાછું જ આવું છે મહારાજ.
અરે નહીં નહીં ગોરદેવ, પોકરણગઢના રાજા અજમલ તમારે વીસ રીતે વેર ચાલે છે, એ ટકોનો શ્રીફળ કદી નહીં સ્વીકારાય.
નહીં શિકારાય. નીકળો, હાલો નીકળો, પોસા પૈકી
એવું એટલે પણ તું ચા કરતા કેટલી બહુ ગરમ.
નીકળો. કેટલી ગરમ જ હોય તો
હે એવું
ગમે ત્યાં જોઈજો તમે, કેટલી ગરમ જ હશે. ચા નહીં ગરમ હોય.
અહીં કે તને એક વાત કહું,
હા સુણાવો હાલો.
તારા બાપુ તને પૈસા કેટલા આપે?
મને આપે અહીંયા કણે કઈક પંચોતેર રૂપિયા.
હાલ હું ત્રણ રૂપિયા આપીશ.
હે હા શું શું લેવા
હા હા, આવું જ કામ કરવાનું.
શું આવું આવું આગળ પકડે આપણને ન ફાવે.
ગ્લીમ ગ્લીમ. હા હા, તો તારા ગોર તારા બાપુને કહી દે કે ગોરદેવ એકવાર અંદર આવેલી રજા માગે છે મહારાજ.
શું કહું? જો તમે આવો ને તો મારી નોકરી જાય અહીંથી, બરોબર?
હા હા હા, મારી ભેગો આવતો રહેજે, તને કાઢી નાખે તો બસ.
એટલે આવવાનું થતું નથી. મને નથી આવું પીકડી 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 આપણને ન આવડે આવું.
તારે ત્યાં બોલવાનું હોય, તારે થાળી જ ખખડાવવાની છે.
તો તમને હું માગો વાળો લાગુ છું?
હારું, તારા બાપુને કે એક વખત અંદર આવવા દો, અને જો કદાચ નહીં આવવા દે તો આપલી પિંગલગઢ નગરી ઉપર સડી અને એથી પડીલ પ્રપંચનો પાપ કરીશ.
હા તો કરો ને મારા બાપનું શું જાય? કરો,
આ આખું પ્રાપ તમારા પિંગલગઢ નગરી શિરે રહેશે.
અમારે એમને કાંઈ ફેર ન પડે. જો બેઠા હે ને,
કે કે ગોરદેવ કાળો કકળાટ કરે છે.
હે કાળો કાળો એટલે શું કામ?
હા
હાલો કહો, હાલો.
હા,
એ ઘણી ખમા બાપુ ની
અરે બોલ પ્રધાન.
એકદમ આવાઈ ગયો ને હવે, નકર રમણ ભમણ કીન નાખશે હમણાં અહીંયા આપણે.
અરે પ્રધાન, એને રાજ્ય ખુશી જ નહીં રહેવા દે.
હું આવા દો ને. એ ગો દાદા કીધું હો. હા ભાઈ, ભૂંગળો એક ભૂંગળો ભૂંગળો.
અરે પઢિયારપતિ, આપની કોઈ વાત વગાડવા, કોઈ આપની વાત વધારવા આવ્યો નથી મહારાજ. આપ કાંધ દીકરી લેશો ને તો જ વેરનું સમાવત થશે, અને કાંધ દીકરી દેશો ને તો જ આનો તમારે વેર સમાવત થશે. નકર મહારાજ આનો ઉકેલ નહીં આવે અને મહારાજ તમારા વેર મટશે નહીં. માટે જ્યારે તમે પિંગલગઢથી પોકરણગઢ તરફ આવશો ત્યારે તમને ને પોકરણગઢના રાજા અજમલજી મહારાજને બંને ભેગા કરી અને આપના વેરનું સમાવત હું જરૂર કરાવીશ.
અરે પ્રધાનજી, રાજમાંથી કોણને બોલાવો?
હા કોણ કુંવર? પણ તમે આમ હરખું કયો મને, ડાયરેક્ટ કુંવર બોલાવો. આ ક્યાં આપણે હે કુંવર? ત્યાં ન હોય. એટલે મારો જવા દે રાજા ને લાગી જાય હો, હે થઈ ગઈ હવે.
રાજમાંથી કોણને બોલાવો?
આ હવારમાં જગાતું નથી પછી.
શું હે? ઓ એ ઓ હું બોલવાનું કીધું?
રાજમાંથી કુંવરને બોલાવો.
તમારો કે મારો? પણ તમારે મારે ક્યાં હે? એટલે મારે નથી, પણ આ થાકતા જ નહીં હોય, નો થાકે. હું યો બોલાઈ દો, બોલાઈ દો. હમણાં આવશે ને મારો સંપલ વગરનો. જો બે દો અહીંયા
રાજમાંથી કુંવરને બોલાવો.
બોલાવું છું. આમ હળવે હળવે બોલાવું કે આમ સળતી બોલાવું?
રાજમાંથી કુંવરને બોલાવો.
બોલાવું છું એટલે બોલાવું પણ બાપુ ન બોલું, મારા બાપ નામ ન બોલું. હાલો ઉસ્તાદ. હે.